બકરીઈદને લઈ દાહોદ એ ડીવીજન પોલીસ દ્વારા દાહોદ શહેરમાં ફૂટ પેટ્રોલિંગ યોજાયું. દાહોદ શહેર સહિત જિલ્લામાં તમામ તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે પોલીસના પ્રયાસો રહેતા હોય છે અને તે અંતર્ગત દરેક તહેવારોને લઈને પોલીસ દ્વારા વિવિધ સમાજના આગેવાનો, નગરજનો સાથે શાંતિ સમિતિની બેઠક પણ યોજવામાં આવતી હોય છે. ત્યારે આજ રોજ તારીખ 16/6/2024 રવિવારના રોજ 5 કલાકે વાત કરીએ તો આવતીકાલ તારીખ 17 જૂન સોમવારના રોજ મુસ્લિમ તથા વોરા સમાજનો તહેવાર બકરીઈદ હોવાથી આ તહેવાર દરમિયાન દાહોદ શહેરમાં કોઈ અણઘટિત ઘટના ના બને, ટ્રાફિક અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્વક બકરીઈદની ઉજવણી થાય તે માટે દાહોદ ટાઉન એ ડીવીજન પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું. જે ફૂટ પેટ્રોલિંગ દાહોદ એ ડીવીજન પોલીસ મથક ખાતેથી નીકળી બિરસા મુંડા સર્કલ, હુસેની મસ્જિદ, દેસાઈવાડ, ગોધરા રોડ, મેમુનનગર, મોટા ઘાંચીવાડ, કસબા, પડાવ રોડ, નગરપાલિકા થઈ પરત દાહોદ એ ડીવીજન પોલીસ મથકે ખાતે ફૂટ પેટ્રોલિંગનું સમાપન કરવામાં આવ્યું હતું.